નીલા કાકા, કેટલી મસ્ત છે. આ જો તો ખરા.
તોડી નાખી.
હા.
તી ગાવ કર દેખી.
કેટલું મસ્ત લાગ્યું. નીલા કાકા, 10 આપીશ, મને તોડી જવા દેજે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો બ્લોગની શરૂઆત થાય છે સવારના 11 વાગ્યાથી. કામ ચાલુ થઈ ગયું, તોડવાનું કામ ચાલે છે એટલે અવાજ તો આવવાનો જ. મારા કરતાં તો એનો અવાજ વધારે આવે. તો ચાલો, તમે બધા બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી, એન્ડ વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો આજે છે ને થોડું લેટ થઈ ગયું છે એટલે બે ચૂલા પર જમવાનું મેં ચડાવી દીધું છે. એકમાં તુવેરના બાકડા બને છે અને એક ચૂલા પર ભાત, એટલે ભાત બને ને પછી હું રોટલી બનાવી દઈશ. ચાલ આસ્તુ, ચાલ ને. બપોર થઈ ગઈ છે એન્ડ બપોરનું કામ મારું પત્યું, તો જમવા બેઠા છે બધા. તો મેં વળી આગળ જોઈ આવું તેટલી વાર શું કરતા હતા. અરે, આગળ આ કરતા હતા જો, અને દરવાજો બંધ થઈ ગયો છે એટલે આમ ફરીને મારે આવવું પડે છે પાછળના ગેટથી. તો આવું બધું કર્યું છે જો. તો અહીંયા છે ને હવે પ્લાસ્ટર કરશે. હા, મારા દિયર છે ને મને જોઈએ ને એટલે મજાક બહુ ઉડાવે મારી. તો જમવા બેઠા જ પછી એ લોકો ઉઠે ને પછી હું પણ જમી લઉં અને જમતા જમતા બિગ બોસ જોઈ લઈશ. ખાસ કરીને કોઈના ઘરે જતી નહીં, પણ આજે અહીં છે બધા તો હું જઈ આવું. ઓહો હો હો, આ કઈ ચાલ્યા હે? ઓહો હો, જો જો જલી ધ્રુવી, આ કાકા લોકો કઈ પાર્ટી કરવા જાય? હમ? એ શું ખાય મોડામાં?
આ હું ધ્રુવીનું લી હે?
મારું.
એ તારું હે?
એ તો મારે.
તારું.
મારું છે.
તારું છે હે? તો આજ તો કાકી જોડે રમતી હતી. જો આ બાજુ પાર્ટી કરવા ચાલ્યા.
એ નહીં આવતું. મેં બી તારે પકડું છે.
કાકા, આ બાજુ જવું એવું કે કાકાને. ઓલી હે, ઉપર થોડું બેસવાનું હે?
બેનું ગાંડા
ઉપર બેસી જાય ધોઈ. આ ઊભું થશે ને તો કેવા પડશે બંને હે?
બંને ગાંડીઓ.
લે લે, તું બી પકડ ભે.
નાલી આસ્તા બેસતી ના. એ આઈ ના બહાર ધ્રુવે.
રિક્ષા છે.
મેં તો આજે દેખી ના, મેં કહું હો હો હો. મને તો બહુ ભાવે. જો દીલા કાકાને કેટલી મસ્ત લાગે. ઓહો હો, આની લંબાઈ તો જો. ઓહો, દીલા કાકાને તો આજે જ કહું મને તોડી આપજો.
જબરા લાગતા ને.
હા, કેટલી બધી લાગે, મને બહુ ભાવે આ. જો. દીલા કાકાને કહું 10 રૂપિયા આપો ને મને તોડી આપ.
આગળ સંખાય.
હા, દીલા કાકા એકલા જ છે, એને કહું. દીલા કાકા, ઓ દીલા કાકા,
દિલા વાળે છોરી ગયા ફેફરા.
આ તો મસ્ત શાકભાજી લાગે ને, તું મને એક દી ના ખવાડતા. આ સવલી મને તો બહુ ખાના હોય ઈ તો લાગે.
આયા બોલતે.
હમ.
મહિમ પલી.
દીલા કાકા, કેટલી મસ્ત છે આ, જો તો ખરા.
આમાં કાકુ તોડી આવના છે.
હા,
તી ગાવ કર દેખી.
કેટલું મસ્ત લાગ્યું.
એટલે
દીલા કાકા, 10 આપીશ, મને તોડી જવા દેજે.
ઓય તી તો ડોહેલ કના મન તો કાન ઓય કાય
હમ.
હા, તોડી દે.
ભાવ નહીં આવ. અને લુચિત કા હોતી હોય.
એ પૈસા આપજે લી,
ને તો દાદી દે દે.
જબરી લુચી હોય.
પૈસા આપે.
કાંટા બી
વરિયાળી બી વાહી મય તા આય પાલતે.
ઓહો, આ વરિયાળી નહીં રહી કેવાય
રહી થઈ.
તા કે કરકે.
આને.
વરિયાળી મસ્ત હની હની.
મસ્ત, હમણાં રેવા દે.
હારો યા હોય તા તોડી જાજે આલી ફાસે બીસન.
હાંજે. હાંજે મેં આવીશ દાદીને પૂછીને.
હારો આવજે.
એમને એમ નહીં તોડવાનું, દાદીને પૂછીને.
તા તોડી જાજે આઈ ફાસે બી લાગી.
હા.
ઓય ખબર બીજી.
કઈ હા.
આયા બીસન. પણ આયા બીસન પાલ દેખ્યા.
મસ્ત, કેટલી લાંબી છે આજે તો. આ બહુ બધી.
તું તાજ જ દે.
એ કતે છે ને આમ બી.
તું તાજ જ દેખ આપણે અમે ત્યાં પાલાત કરશે તે બી ના તો
આજે
ના તો.
દિલા લુચ્છા.
ચાલો હવે ઘરે ઉપડું.
લે ખાનો હોય તો આ
ના, મન હું દાદાને પૂછી જ ને કઈ મેં તો હવે કામ કરવા જાઉં ભાઈ, કામ કરીને હુઈ જ જાઉં હવે તો. તું આને રમણ ને કરા કરા આસ્તા રમને બેટા, હુઈ જાવ હવે. દાદી ચાલી જો ખેતર, દાદી ખેતર ચાલીને મેં જવું હવે કામ કરવા.
તો આગળ મશીન સાનાય નહીં આમલન.
વાટ પાડતે
નામ બિહાર ઉપાડે પડતે તો.
ના વાટ પાડે કે ના વાળી હવે બેઠો બેઠો.
આમ તો બધા
બધા આગળ છે ને આકડા ના.
<laughs>
જઉં છું સાંજની ચા આપવા. આજે પપ્પા દુકાનમાં ગયા એટલે મને.
ભાલ
અત્યારે હું બનાવું છું શાક. મને જ કંઈ વધારે ઠંડી લાગે એવું લાગે. તમને એક વસ્તુ બતાવું, દેખો. હું જોઈ આવી હતી ને દીલા કાકાના ઘરે, તે મને દાદી આપી ગયા છો. દાદીને કીધું હશે ને, દાદી કામે ગયા હતા, અમારા જ ખેતર ગયા હતા નીંદવા, તો આવ્યા હશે એટલે કીધું હશે દીલા કાકાએ, તો મને આપી ગયા. એક એકની તમે લંબાઈ છો. તો મેં દર વર્ષે વિચારું જ કે મારા ઘરે થાય થાય, પણ ખબર નહીં આમાં ઘરની જમીન કેવી છે, થતું જ નહીં. જો સરસ મજાની. તો આવતીકાલે બનાવીશ કંઈક દાળ બનાવી દઈશ, શાકમાં આ બનાવીશ બીન્સ, હા મેં તો બીન્સ જ કહું, બીન્સ અને બટાકા, બટાકા જોડે સરસ.
તો ચાલો પહેલાં શાક વઘારી દઉં. આસ્થા મારી આખો દિવસ એવી રમે એવી રમે ને કે આજે 7 વાગ્યાની સૂઈ ગઈ છે.
એટલે કાઢતી સામે આવી.
લા પાઠ્યપુસ્તકમાં. તો જમવાનું મારું બની ગયું છે. તો પહેલાં છે મીતુને છે ને હોમવર્ક કરાવી દઉં અને આ લખવાનું છે હા, તો હોમવર્ક કરાવી દઉં ને પછી જમી લઈશું અને પછી સૂઈ જવાનું.
પાઠ્યપુસ્તક.
કે નહીં જમવાની?
મેં તો નહીં જમવાની.
હા, તો આસ્થા એને મીતુએ જમી લીધું. બપોરના બાકડા હતા ને તુવેરના, એ એમના માટે મોડા કાઢી જ મૂક્યા હતા. રોજે ખાય છે મોડા, એટલે પછી એ જ ખાઈને આસ્થાબેન સૂઈ ગયા છે. જો બ્લેન્કેટ મમ્મીએ નાખી આપ્યા છે, એટલે સૂઈ જવાનું ઉડી ઉડીને. અને આ છે મારી આસ્થાની ડોલ. જો
આ ડોલ મારી છે.
જાને આવે
ઓ મારી છે, આ તો મારી છે.
એને આવું લેવા કહીએ ને તો ના લે, અને પછી ઘરે આવીને પછી આવું લઈ લે પાછી મારું મારું કરીને એવી છે. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે.
મમ્માના હાથ કેમ આવા નહીં થતા?
ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ. ગુડ નાઇટ બોલો બધાને.
ગુડ નાઇટ.
જય માતાજી,
જય માતાજી. Bye bye.
bye Bye.